હિસકોલ લઈ નાખશે આ ગોપલો રેવાની દે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા દરિયે. દરિયા કોને
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આપણે જમી લઈએ ચા, ગરમા ગરમ ચા અને રોટલી કે, અને સાથે આપણે લાવી ગયા છીએ કેરી. તો આજે છે અગિયારી, તો આપ સૌને બધાને હેપી અગિયારી. તો હવે આવો બધા કેરી ખાવા. તો જો એટલી બધી કેરી લાવેલા છે આપણે. તો ચાલો હવે આવો તમે કેરી. મારા ગોટીભાઈ આવી જશે. કા ગોટીભાઈ, કેટલા દિવસો પછી આવ્યા?
ઈ બધું એમાં ઘરનું કામ છે ને એટલે એમ કઈ કહેવાય.
કેમ કે એ માંડવા બધા રિપેરિંગ કરીને ના ગયેલા હતા કામે કા. અને અહીંયા અમારા કિરણભાઈ આવી ગયા છે.
આ નીકળતો ને એમાં બરફ ઓલામાં ખાવાનું.
અને ઓલા પણ વસંત હતા, કેટલું વસંત ખખડા બરફ ને એવું બધું કાઢે બોટલમાં હલવાઈ જાય. અમાર નીતાબેન ઇસકો ખાતા હે ને તો ઇસકો તૂટી ગયો. જમી લીધું છે. અને અમારે જો અમારા વાલમાસી એટલે કે મારા મમ્મીના બેન આવી ગયા છે. તો જરા અહીંયા મારા વાલમાસી, વાલમાસી હું હારું હે ને?
હા, સારું છે.
તો અહીંયા વસંતબેન ને,
બધાને જય માતાજી, જય મા મંગલ, મોજે મસ્ત. તો આજ બધા અગિયારી છે, તો હાલો બધા અગિયારી કરવા. અમારે છે ને અત્યારે મારે નાઈ ધોઈ નાખ્યા ને મારા માસીની છોકરી મીરા અને મારા માસીની આવેલા છે ને તે મારે બધાને જવાનું છે મસ્તરામ ધારા. કેમ કે મારા માસીના ઘર હા ઓરું છે, તો નાઈ જવાનું છે ને હારો દર્શન કરતા આવીએ એમ.
હા તો જો એ મસ્ત રમધારા જાય છે. અને અહીંયા અમારા મીરાબેન અને ભોમા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. અને અમારા વસંતબેન ને મસ્તરામ ધારા જાય. મસ્તરામ ધારાનો વિડીયો તમારે જોવો હોય ને તો અહીંયા ફોટો બતાતો હશે, તો એ વિડીયો અમારી ચેનલમાં મળી રહે, તો જોઈ નાખજો. અને અત્યારે તો મસ્તરામ ધારા જાય ને બીજા બે ત્રણ મંદિર છે એ તમને બતાવે.
તો મસ્તરામ ધારા જવા માટે નીકળી ગયા. રસ્તે અમારા તનુબેન ને મંજુબેન આગળ આવેલા જાય છે. અમારા સેજુબેન ને મીરાબેન ને અહીંયા છે. તડકો લાગે? તડકો લાગે.
લાગે એટલે તો ગરમી વધુ મીરા.
પછી મારા વાલ માસી ને મારા મમ્મી જો પાછળ આવેલા આવે. તો હાલો હવે મસ્તરામ ધારા જાય, ગરમી થાય, તડકો છે. તો અમે ફાઇનલી મસ્તરામ ધારા પોગી ગયા. પાણી પી લીધું છે હવે ત્યાંથી અને મસ્તરામ ધારા પોગી ગયા. જો મસ્તરામ ધારાનો ડેલો આવી ગયો, હજી થોડુંક ઊંડું છે. ને અહીંયા જો મારા મીરાબેન ને મારા માસી ને બધા પોગી ગયા. તો અમારા ઈના બેન અહીંયા મળી ગયા. કા મસ્તરામ ધારા આવ્યા?
હાય. હા, અગિયારસ કરવા આવ્યા છે.
ઠીક.
અમે પણ દશરથભાઈના વિડીયો જોઈ છે, તમે પણ જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
હા તો જો મારી બેનપણી કીધું ઈનાએ, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે તો મસ્તરામ ધારા પોગી ગયા. અહીંયા માણસો આ જગ્યા છે ને એટલે આવે. આમ પછી આવ્યા હોય શનિવારે બુધવારે તો એટલું બધું માણસો ન હોય, કેમ કે અગિયાર છે ને એટલે આવેલા. અને હા, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મોજે મસ્તરામ. તો અમે દર્શન કરવા આવ્યા પણ છે ને અહીંયા બાર વાગી ગયા એટલે જમવાનું પ્રસાદી લેવાનું ચાલુ છે. તો બધા પ્રસાદી લે છે આપણે. ને અમારે છે ને દર્શન કરવા જવાનું બાકી છે, તો અમે બધા દર્શન કરી આવી.
અમે છે ને મસ્તરામ બાપુના દર્શન કરી લીધા ને હવે વહી આવ્યા છે ને અમે પ્રસાદી લેવામાં. સેજલબેન જો કેરી ખાવા માંડ્યા. બસ એ અમારા ભાભી છે, કા ભાભી અગિયારી કરવા આવ્યા ને? તો જો અહીંયા પ્રસાદીમાં કેરી ને પૂરી ને ખીચડી ને એવું બધું છે, શાક પૂરી ને એવું હે ને. મસ્તરામ બાપુની પ્રસાદી લઈ લીધી ને અહીંયા છે ને આપણે અહીંયા એઠવાડ નાખવાનો હોય ને આ માટી દ્વારા થાળી છે ને એ સાફ કરવાની હોય ને પછી અહીંયા બધા ધોવે છે. કેમ કે સપ્તાહ બેહણે તેવા તો બધા લોકો સેવા કરવા આવે, પણ અત્યારે તો આપણે પ્રસાદી લઈને આપણી જાતે જ થાળી અહીંયા ધોવાની હોય, તો અહીંયા બધા જો ધોવે છે. તો હે ને અમે પ્રસાદી લઈ લીધી, પછી થાળી ધોઈ નાખી ને અમારે જવાનું હતું દરિયે, પણ એક ભાઈ આવ્યા ને અહીંથી કેવા એ કે રોટલા બનાવી ગયો ને એમથી વીસ વીસ રોટલા બનાવશે, પછી કે એટલો લોટ છે ને એ બધો ખાલી કરી નાખજો. તો અમે રોટલા બનાવીએ. હવે આ રસોડું છે ને હે ને અમારે વીસ પચીસ રોટલા બનાવવાના છે. તો હાલો હવે રોટલા બનાવી નાખી. મને કઈ બહુ સારા નથી આવડતા પણ બનાવી નાખી તોય તે. તો હાલો બધાને તમારે રોટલા કરવા હોય તો હાલો. બધા રોટલા બનાવે. મેં કેટલા આઠ આઠ રોટલા બનાવ્યા ને અમારા તાવડીમાં જો નાની એવો લોટ વીધો ને તેવડો બનાવ્યો, એ સડે છે. ને મને કઈ બહુ સારા રોટલા નહીં આવડતા, આવા આવડે જમે આવા બનાવ્યા ને આ બધાયથી એટલા બનાવ્યા. અહીં જો મીરાબેન, પછી મારા મમ્મી, પછી ઓલા પણ તો એક બેન હે ને હાવ નાની છે એ રોટલા બનાવે છે ને ઓલી બેન જો દેવા જાય ઓલા પણ અમારે સેજલ બેન ને. હાલો હવે એટલા રોટલા દે આવ્યા ને. અને આમાં તનુબેન અગિયારી રાંધતી જમા નહોતા, પ્રસાદી નહોતી લીધી ને તે જોઈએ અત્યારમાં કેળા ને કેરી ને એવું ખાવા માંડ્યા. કા તનુબેન ભૂખ લાગી છે કે હે? રેવાયની મેં ના પાડી પણ તો કે મારે અગિયારી રેવી એટલે એ રે છે ને તે અત્યારમાં અહીંયા ફરાર કરે છે. ને અમારે હારે સેજુબેન તે કેરી ખાવા માંડ્યા. તો હાલો મારા મમ્મીની જોલા પણ ઠામડા ને એવું ધોવે છે ને હે ને હવે દરિયા જાવ. વાસણ એ ધોઈ નાખ્યા ને તો છે ને અમે રોટલા કર્યા ને તો ઓલા બાપુ છે ને અમારે બધા હાટું હે ને આઈસ્ક્રીમ લાવ્યા. કા સેજલબેન? તો હાલો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈને પછી જાવ દરિયે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા દરિયે. દરિયા કોને ન મજા આવે? અમને તો બહુ મજા આવે. કા સેજલબેન?
હવે તો નાવું નાવું થાય પણ નાવા
આમ જો બધા માણસો નાય છે ને અમારે તનુ બેન હતી અને દરિયાનો નજારો આવો છે. દરિયા હે ને પાણીની મને હે ને પાછી બીક લાગે એટલે પાણીથી બહુ નહીં રહેવાનું, ખાલી હું પગ પલાળવા જાઉં છું. મસ્ત આવે હો. પાણી આવ્યું. ઓકે કરું મારું. એને મારો વિડીયો રહ્યો ને તે બુહાઈ ગયો. હું હવે રામ લખું તો બુહાય કે નહીં બુહાય? બુહાય જ જાય તો વિડીયો એવી રીતે ઉતારે.
હાલ તો દર તો શું થાય? પેલા
પેલા તો આવે, પેલા તો આવે, હવે તો એટલે
હાલ હાલ.
દેખા.
નથી અડ્યું, રામ લાગ્યું ને તો નથી અડ્યું. હવે અડી ગયું.
ઈ તો એક વાર નો અડે ને એક વાર અડે એવું હોય એમાં.
અમાર તનુબેન ને માર માસી ને બધા તો અહીંયા છે. હાય હાય. બધા એને પાણીમાં હે ને સજુબેન ને તનુબેન એને તો બહુ મજા આવે. મને હેને પાછો પાણીની બીક લાગે. એકવાર અમે મસ્તરામ ધારા આવ્યા ને નાના હતા દીવા તો તણાઈ સાધું એટલે હે ને મારે પાણીની એટલે બીક લાગે દરિયા. ચાલો ઘડીક વાર અહીંયા રહેવાનું છે ને ફોટા પાડવાના છે, પછી વી જવાનું. દરિયાથી હે ને વી આવ્યા ને હવે છે ને અમારે જવાનું છે અહીંયા રામાપીરનું મંદિર દેખાય ના ને આવો રસ્તો છે જો. મારી મમ્મી ને મારી માસી હાલા આવે. અમારે સેતુબેન તો ઓલા પણ પોગી ગયા ને તનુબેન જાય. ચપ્પલ તો પહેરી લેલી, કાકરા ને ખુદતા બધા ફોટા પાડતા ને ના જોવા ને તો તનુબેન ઓલી શું કહેવાય દરિયાનું પાણી આવ્યું ને લોઢ તે પલ્લી ગયા કા. ને આ જંગલ છે જંગલ. આમ છે ને હવે રામાપીરના મંદિરે પોગી ગયા ને અહીંયા છે ને હજી મંદિર પૂરું બન્યું નથી, હજી સણવાનું ને બધું કલર કામ ને એવું બાકી છે. મમ્મીની જો સડ્યા આવે, અમે એટલે સડ્યા ને મને હાથ સડી ગયો. અહીંયા આટલું મંદિર બન્યું છે ને હજી છે ને મંદિર બનવાનું કામ હજી ચાલુ છે. અમારા શેષુબેન તનુબેન તો હિસકો ભાડે એટલે હિસકો ખાવા જ મળે કા. આમ છે ને હવે દર્શન કરી લીધા અહીંયા ને છે ને હિસકો ખાવા મળ્યા. ખોડિયારમાં મંદિરે જવાનું છે, મોડું થાય તો એક બે હિસકા ખાઈ લઈને પછી જાવું છે પગે લાગવા. હિસકો લઈ નાખશે આ કોકનું રેવા નહીં દે. ભાગો ભાગો કોકનું રેવા નહીં દે. હવે છે ને રામાપીરના દર્શન કરી લીધા અને જવાનું છે આપણે હવે ખોડિયારમાંના મંદિરે. તો બધા પાછળ હાલ આવે છે, રસ્તો આવો છે જો. હવે નીચે પોગી ગયા આપણે શ્રી ખોડિયાર. આપણે ખોડિયારમાંની ગુફા છે ને ત્યાં જવાનું છે. નહીં જો આવી ખાયણું હોય તો અમે હે ને હવે ફાઇનલી ખોડિયારમાંની ગુફાએ પોગી ગયા ને આ જો ગુફા છે ખોડિયારમાંની, કેવી જોરદાર ગુફા છે. આમ જો પથ્થર પથ્થર નીચે એવી રીતે તો આવી કઈ ગુફા છે. આ છે ને બેલા કાપવાની ખાયણ આવે ને એવી રીતે જ છે, પણ અહીંયા હે ને ખોડિયારમાંનું મંદિર એટલે કે આ ગુફા કહેવાય. અહીંયા બાપુ હતા ને આ ખોડિયારમાંનું મંદિર છે. અને આ ગુફા છે ને એ છે ને તળાજા ડુંગરો છે ને ત્યાં નીકળાય. મને પછી કાંઈ ખબર નથી પણ બધા કહે છે બીક લાગે, બીક લાગે છે. ધજા છે માતાજીની અહીંયા જો અંધારું છે હો. પણ આ જો આ દેખાય ને આ આ ભોંયરું છે, બુરી દીધેલું છે અત્યારે. આ છે ને એ અહીંયા પથ્થર ને એવું નાખી દીધેલું છે ને અંધારું અંધારું બાવા જેવા બાવા જેવા દેખાય ને, લાઈટ નથી એટલે. મસ્તીનું મંદિર છે ખોડિયારમાંનું. ને અહીંયા એક છે ને એક બાપુ રહે છે, અહીંયા બાપુ રહે. દર્શન કરી લીધા ને આવી જવાનું છે ઘરે. દરિયાનો નજારો તમને અહીંથી કેવો છે એમ બતાવીશ. તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા ને અહીંયા જો અહીંયા દરિયાનો નજારો આવો છે કઈ.
મારી મમ્મી ની હાલીને આવે ને અમને છે ને હિંમતભાઈ ગાડી મળી ગઈ ને ગાડીમાં બેસી ગયા ને હવે અમને સાપે ઉતારી જાય, પછી અમે ઘરે વ્યા. તો હવે છે ને અમે ગાડીમાં આવી આવ્યા ને તેમ વેલા પોગી ગયા ને મારા બા ને મીરા ને મંજુ ને મારા માસી ને બધા હાલીને આવે, તો અમે ઘેરે પોગી ગયા આવે ને અમારા દશરથભાઈ જો અહીંયા બેઠા.
આમાં રિચાર્જ નથી કે ગેમ રમતો હો. તો અમારા વસંતબેન બનાવે છે હવે પૂરી. તો આજ આખો દી મસ્તરામ ધારા ફેરા ને અત્યારે હવે પૂરી બનાવે તો.
બહારી ને આવે. હા હો, અત્યારે જ બનાવવાની હોય ને, અત્યારે ખાવાની હોય તો પછી અત્યારે ન હોય. અમે હતા જ નહીં અહીંયા ઘેરે, નકર તો દિવસે ન બનાવી નાખી.
હમ તો જો હમ ના આવી ગયા મસ્તરામ ધારા ને બધી ફરવા. તો જો આવી કંઈક પૂરી બનાવે છે.
બહુ સારી ને આવડતી, આવી આવડે
તારે ખૂણી આમ તો ખરા આવ્યું હોય કઈ.
તો કેવી હોય.
તો અહીં જો અમારા ભમાબેન તળે છે પૂરી.
હાલો બધા અગિયારી કરવા.
હા, ટીપા ખરી ગયા.
કેટલી ગરમી થાય ખબર છે અહીંયા સુલે.
તો હું હમણાં આવ્યો છું અહીંયા. અહીંયા તો આપણે બેઠા છીએ આખા, કેમ કે ચૂલા પાસે જઈએ તો પસીના પસીના હો જતા હે. ત્યાં જો આ વણે રોટલી વણે અને પછી છે ને સાકું કરીને ઓલું તોડ નાખે તો.
આવી રીતે કટિંગ કરી નાખવાની. ઓલી ગોળ પૂરી બનાવી તો કેટલી વાર લાગે ખબર છે?
હમ
નાના નાના ગુંડલા કરવાના, પછી પાછી વણવાની,
અચ્છા અચ્છા.
આ હટ થઈ રહી ને એમ.
તો અહીંયા અમારા ભમાબેન પૂરી તળ નાખે અને પાકે તો જો ફૂલી હો,
એક પૂરી છે. હાલો તમારે બધાને ખાવી હોય તો. હેઠે ટીપા કેટલું તેલ આમ ખેરે,
ફૂલી પૂરી ફૂલી.
ગુંડલું ને થતું મારી.
તો કેરીને એવું બધું મોળી નાખ્યું છે અને ગવારનું શાક અને છાશ ને પૂરી અને કેરી ને એવું બધું છે. તો ચાલો બધા ભૈયાઓ જમવા વાળો કરવા. અને મારા વસંતબેન અહીંયા બેઠા.
પૂરી મેં કરી સારી છે કે?
હા, તો અત્યાર સુધી છે ને આ એક કોમેડી રીલ ઉતારતા હતી, એમાં હાંસ પડી ગઈ. કેટલી વાર લાગી એક કોમેડી રીલ ઉતારતા. તો ચાલો હું વાળો કરી લઉં, હવે જમી લઉં. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને કીધો છે, ગમે હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.